Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 11માં સ્વાધ્યાય 11.1નો આઠમો દાખલો જોઈશું. શું કીધું છે? એક બસ સ્ટોપને રોડના બાકીના ભાગથી જુદો પાડવા ફરી ઉપયોગમાં લઈ શકાય તેવા કાર્ડબોર્ડથી 50 પોલા શંકુ બનાવ્યા છે. પ્રત્યેક શંકુનો પાયાનો વ્યાસ, અહીંયા વ્યાસ આપેલો છે, કેટલો છે? વ્યાસ બરાબર 40 સેમી અને ઊંચાઈ બરાબર 1 મીટર છે. જો પ્રત્યેક શંકુના બહારના ભાગને રંગવાનો ખર્ચ 1 મીટર સ્ક્વેરના. હવે જો અહીંયા પેલું તો જોવાનું, આના એકમો છે સરખા છે. અહીંયા 40 સેમી છે, અહીંયા મીટર છે અને અહીંયા બી 1 મીટર છે. તો આપણે આ જે સેન્ટીમીટરમાં છે એને પહેલાં મીટરમાં ફેરવી દઈએ. તો પહેલાં તો આપણે વ્યાસ આપેલો છે, વ્યાસ બરાબર 40 સેમી. ત્રિજ્યા શું થાય? વ્યાસ કરતાં અડધી. ત્રિજ્યા બરાબર 20 સેમી થાય. હવે 20 સેમી છે તો મીટરમાં ફેરવવું હોય તો આપણે ખબર છે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. તો 20 સેમીએ કેટલા મીટર? તમને ડાયરેક્ટ આવતું ડાયરેક્ટ પણ કરી શકો છો. 20 ભાગ્યા 100 બરાબર 0.2 મીટર. શું આવી? આર કેટલી આવી? આર બરાબર 0.2. પછી એચ બરાબર કેટલું છે? 1 મીટર. તો આપણે તિર્યક ઊંચાઈ એલ શોધવી પડશે. ચલો તો શોધીએ. સૂત્ર શું હતું? એલ સ્ક્વેર બરાબર વર્ગમૂળ, વર્ગમૂળ ના કરીએ તો એચ સ્ક્વેર બરાબર આર સ્ક્વેર. એલ બરાબર વર્ગ કાઢવા અહીંયા એચ સ્ક્વેર બરાબર આર સ્ક્વેર. હવે એચ, એચ એટલે ઊંચાઈ કેટલી હતી? એકનો વર્ગ. ત્રિજ્યા કેટલી આવી? 0.2નો વર્ગ. એકનો વર્ગ કેટલો થાય? એક જ થાય. અને આપણે બેનો વર્ગ કરીએ, 0.2નો વર્ગ, તો કેટલો આવે? 0.04. કઈ રીતે? જો 0.2 ગુણ્યા 0.2, તમે બે દુ ચાર કર્યા, કેટલા રકમ પછી 0.2, એક અને બે, તો બે રકમ પછી પોઈન્ટ મૂકી દેવાની ડાયરેક્ટ. અને ગુણાકાર કરવો તો બી આ જ. હવે આ કરીએ સરવાળો, તો વર્ગમૂળમાં એક પ્લસ 0.04, તો અહીંયા એક આવશે, પ્લસ કરીએ તો 1.04. જવાબ શું આવશે? 1.04 વર્ગમૂળમાં. હવે તમને દાખલામાં આપેલું છે કે વર્ગમૂળમાં 1.4નું શું લેવાનું છે? 1.02 મીટર. આપણે એલ તિર્યક ઊંચાઈ કેટલી મળી? 1.02 મીટર. હવે આપણી જોડે શંકુનું અથવા તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર એલ. પાઈની કિંમત કેટલી લેવાની? 3.14. તો 3.14 ગુણ્યા આર કેટલો છે? 0.2 અને ગુણ્યા એલ કેટલો આવ્યો? 1.02. આટલો આવ્યું. અને આપણે કેટલા શંકુ કીધા છે? આપણે 50 કીધા છે ને, જો તો ગુણ્યા 50 કરી જ દઈએ. ગુણ્યા 50 થયું, ગુણ્યા 50 કરી દેવાના. હવે શું કીધું? ચાલો આપણે પોઈન્ટ બધા કાઢી દઈએ. અહીંયા કાઢીએ તો 100, આનું કાઢીએ તો 10, આનું કાઢીએ તો 100 અને ગુણ્યા 50 થયા. તો એક જીરો અને એક જીરો ઉડાડી દઈએ. 5 એકા 5, 5 દુ 10, 2 ને 2 ઉડી ગયા. શું બચ્યું? 314 ગુણ્યા 102. 314 ગુણ્યા 102 ભાગ્યા 1, 2 ને 3 એટલે છેદમાં 1000 બચ્યા. ચલો તો હવે 314 ગુણ્યા 102 કરીએ. 14 ગુણ્યા 102, 0 0, અહીંયા 0, 1 4 4, 1 1 1 1, 1 તેરી 3, એ 0 ગુણ્યા એટલે 1 2 અને 3 થાય ને. 0 ગુણ્યા 4 0, કોઈ પણ સંખ્યાને 0 વડે ગુણીએ તો જવાબ 0 આવે. 2 ચોક 8, 2 એકા 2, 3 દુ 6, 8 2 6 ને 4 10, વધી 1 2 અને આટલું આવ્યું. ચલો તો લખી દઈએ 32,028 ભાગ્યા 1000. કેટલા પોઈન્ટ છે? 1 2 ને 3, તો પાછળથી 1 2 અને 3, તો 32.0228 મીટર સ્ક્વેર આપણે મળ્યું 50નું. હવે કીધું છે કે 1 મીટર સ્ક્વેરના રૂપિયા કેટલા છે? 12 થાય છે, તો બધા શંકુ રંગવાનો ખર્ચ. તો આપણે ખબર છે 1 મીટર સ્ક્વેરના રૂપિયા 12 હોય તો આપણી જોડે 32.028 મીટર સ્ક્વેર શંકુ રંગવાના કેટલા, તો એને ગુણ્યા 12 કરી દેવાનો. ચલો અહીંયા છે જ પોઈન્ટ, પછી અહીંયા પોઈન્ટ મૂકી દઈએ એટલે 12 0 8 2 0 2 એકા 2 અને 3 થાય. 8 દુ 16, 2 દુ 4 ને 1 5, 2 ગુણ્યા 0 0, 2 દુ 4 અને 2 તેરી 6, તો 6 8 9 10 11 12 13.
2, 4, 6, 7, 8 અને 3. કેટલું આવ્યું? 38, 42, 36. 1, 2 ને 3. ત્રણ રકમ પછી પોઈન્ટ છે. હા, તો જો 384 પોઈન્ટ. હવે જો પોઈન્ટ પછી આપણે બે રકમ લેવી હોય અને અહીંયા 5 કરતાં મોટી રકમ હોય તો એક આમાં આગળ એડ કરી દેવાનું, એટલે 24 રૂપિયા થાય. 384.24 રૂપિયાનો ખર્ચ થશે.